Gujarat સરકાર દ્વારા હાલ થતા સાયબર ક્રાઇમ, ઓનલાઈન ફ્રોડ અને અન્ય સમસ્યાઓને ધ્યાને લઈને વડોદરા રૂરલ પોલીસ વડા તેમજ કમિશનર અને સ્પ્રે રેન્જ આઈજીના આદેશ અનુસાર જરોદ પોલીસ સ્ટેશન દ્વારા જરોદ ફડાયતા વાડી ખાતે જરોદ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા તમામ ગામોના નવા ચૂંટાયેલા સરપંચોની વિશાળ ઉપસ્થિતિમાં જરોદ પોલીસ સ્ટેશનના P I M R Chaudhary, Jarod police સ્ટેશનના પીએસઆઈ શેવાળના અધ્યક્ષસ્થાને જરોદ પંથકમાં માંથી આવેલા સરપંચો સાથે સાયબર ક્રાઇમ તેમજ સમાજના અશોભનીય નશાયુક્ત પદાર્થ તેમજ સમાજમાં રહીને અસામાજિક પ્રવૃત્તિઓ ધરાવતા દૂષણોને દૂર કરવા માટેની મિટિંગમાં ચર્ચાઓ નિર્ણય રહેવા પામી હતી. જ્યારે જરોદ ગ્રામ પંચાયતના સરપંચે જરોદ સ્ટેશન વિસ્તાર, બેંક ઓફ બરોડા વિસ્તાર અને જરોદ નવા બજારના મુખ્ય દ્વારથી લઈને સમગ્ર બજારમાં કાયમી ધોરણે ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિઓ સર્જાતા કાયમી ધોરણે ટ્રાફિક પોલીસ જવાન સહિત હોમગાર્ડ અથવા તો જીઆરડીના જવાનોનો પોઈન્ટ મૂકવા અંગે જરોદને રજૂઆત કરી હતી. જ્યારે પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તમામ ગામોમાં હાલ તબક્કે ગુનાઓનો ક્રાઇમ જોતા સરપંચોને યોગ્ય ગ્રાન્ટનો ઉપયોગ કરીને ગામમાં સીસીટીવી કેમેરા મૂકવા અંગે ભાર મૂક્યો હતો. પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે અને રહેશેના સૂત્રને વધુ મજબૂત બનાવવા અર્થે જરોદ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ મિટિંગમાં ઉપસ્થિત હાજર તમામ સરપંચો પાસે સુમેળભર્યા સહયોગ વડે સહકારની અપેક્ષાઓ સેવી હતી અને કાર્યક્રમના અંતે જરોદ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મગનભાઈ વલવીએ આભાર વિધિ કરી હતી. કિશન રોહિડા સાથે C N twenty four news, Waghodia.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.